તો આગળ આપણે વાત કરીએ નવસારીની, તો નવસારી જિલ્લાના ગણદેવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલા એક મર્ડર ગુનામાં સન ઓગણીસો અઠ્ઠાણુંથી વચગાળા જામીન પરથી ફરાર થઈને પોતાની ઓળખ છુપાવી અને સાધુ થઈ ગયેલા આરોપીને પાટણ જિલ્લાના શંખેશ્વર ખાતેથી ઝડપી પાડવામાં આવી છે. અને આજે સમગ્ર રીતે નવસારી local crime branch દ્વારા પોલીસમાં નિરીક્ષક સીઆઈડી ક્રાઇમ અને રેલવે ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા પેટ્રોલ વચગાળાના જામીન પોલીસ યતમાંથી જે તેમજ જેલ ફરાર આરોપીને પકડી પાડવા માટે ખાસ એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. અને વાત કરીએ તો સુરત જિલ્લાના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ તથા નવસારી જિલ્લાના અધિક્ષક એસપી સુશીલ અગ્રવાલની સૂચના અને માર્ગદર્શન હેઠળ નવસારી local crime branch નવસારીને ગણદેવી પોલીસ સ્ટેશનમાં ચર્ચાસ્પદ મર્ડર કેસના આરોપી ઓગણીસો અઠ્ઠાણુંથી જે ફરાર હતા તેને તેને લઈને અને જે આરોપીનું નામ છે તે પ્રવીણ ઉર્ફે પ્રભુદાસ ચેતનદાસ સાધુને નવસારી એલસીબી પોલીસને પકડવામાં સફળતા મળી છે.
Navsari crime branch દ્વારા સન નાઇન્ટીન નાઇન્ટી એટથી પરોલ ઉપર ભાગેલો મર્ડરનો આરોપી પ્રવીણ ઉર્ફે પ્રભુદાસ ચેતનદાસ સાધુની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપી નાઇન્ટીન નાઇન્ટી એટની અંદર જ્યુડિશિયલ કસ્ટડી પરથી વચગાળાના જામીન ઉપર રહ્યા થયો હતો. એના પછીથી એ વચગાળાના જામીન ઉપરથી એને જમ્પ કરી નાખીને એ નાસી ગયો હતો. પોલીસ એની શોધખોળ દરમિયાન એવી રીતેની હકીકત પ્રાપ્ત થઈ કે આ માણસના ફોટોગ્રાફ લેવા માટે લોકલી નાઇન્ટી સિક્સની અંદર એમના દ્વારા એક લગ્ન અટેન્ડ કર્યા હતા. તે લગ્નના વીસીઆર મંગાવીને સર્વપ્રથમ આ આરોપીનો ફોટોગ્રાફ કલેક્ટ કરવામાં આવ્યો અને પછી હ્યુમન સોર્સિસથી એ જાણકારી મળી કે ઉત્તર ગુજરાતની અંદર આ બાવા બનીને આરોપી.